નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાવી જેતપુરમાં ચાર વર્ષથી રખડતા વૃદ્ધ વ્યક્તિને સજાગ નાગરિકની સજાગતાના કારણે Vadodara આશ્રમમાં મોકલવામાં આવ્યા છે. પાવી જેતપુરમાં છેલ્લા ચાર પાંચ વર્ષથી એક મહારાષ્ટ્રીયન વૃદ્ધ જેઓની માનસિક હાલત ઠીક ન હોય, જેને જોઈને ગામના યુવાને સુરતની સામાજિક સંસ્થાને ફોન કરી તેઓને ત્યાં બોલાવ્યા હતા, જેથી કરીને સુરતની સામાજિક સંસ્થા તેઓ ત્યાં પહોંચ્યા હતા અને તેઓ દ્વારા આ માનસિક રીતે અસ્વસ્થ વૃદ્ધને Vadodara આશ્રમમાં મોકલવામાં આવ્યા છે. છેલ્લા ચાર પાંચ વર્ષથી એક વૃદ્ધ માનસિક રીતે અસ્વસ્થ અને ખૂબ જ ગંદી પરિસ્થિતિમાં તૂટેલા ફાટેલા કપડાં પહેરેલી હાલતમાં ફરતો આ જે વૃદ્ધ માણસ છે, જેને નિહાળી પાવીજેતપુરના જ સજાગ યુવાન વસીમ ખત્રીએ દોઢ વર્ષ પૂર્વે તેઓએ સોશિયલ Media પર કેટલીક સંસ્થાઓનો સંપર્ક કર્યો હતો, પરંતુ કોઈ પરિણામ ન આવ્યું હતું. આ અઠવાડિયામાં જ સુરતની સામાજિક સંસ્થા એવી એચઆરકે હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટનો સંપર્ક કરતા નવ એપ્રિલના રોજ રાજકાર્યાભાઈ અને પંકજ સુતરિયાની ટીમ પાવીજેતપુર પહોંચી હતી. સૌપ્રથમ વસીમભાઈનો તેઓએ સંપર્ક કર્યો હતો અને ત્યારબાદ નગરની અંદર આ વૃદ્ધ માનસિક રીતે અસ્વસ્થ વ્યક્તિ ક્યાં છે તેની શોધખોળ કરી હતી, જે છોટાઉદેપુર હાઈવે પરથી મળી આવ્યો હતો. ત્યાં પહોંચી તેની સાથે હિન્દી ગુજરાતીમાં થોડી વાતચીત કરી અને ત્યારબાદ તેને મરાઠી આવડતું હોય વસીમભાઈની દુકાનની આગળ ફ્રૂટની લારી કરતા મહારાષ્ટ્રીયન ભાઈને ત્યાંથી બોલાવવામાં આવ્યા અને ત્યારબાદ તેની સાથે મરાઠી ભાષામાં વાતચીત કરી અને પછી તેને Vadodara આશ્રમ ખાતે મોકલી દેવામાં આવ્યો છે.
હા, જે પેલા કાકા દેખાય છે, ચાર પાંચ વર્ષથી આ જયપુર પાવીમાં આવી રીતના રહેતા હતા. એમની કન્ડિશન થોડી ડાઉન હતી. રોડ પર રહેતા હતા. એમનું રહેવાનું કોઈ ઠેકાણું હતું નહીં, કપડાનું ઠેકાણું નહીં, ખાવા પીવાનું ઠેકાણું. એટલે એમની કન્ડિશન જોઈને હું પછી જે ગ્રુપ ચાલે છે સુરતમાં દોઢ બે વર્ષથી એમનો હું પ્રયાસ કરતો હતો એમને બોલાવવાનો. ત્યાં ત્યાં સુધી હમણાં એક એચઆર કે હેલ્પવાળા છે, એ લોકો આવ્યા. અઠવાડિયા પહેલાં હું કોન્ટેક્ટ કર્યો એમનો, એ અઠવાડિયામાં અમને આવી ગયા એ લોકો અને એમની કન્ડિશન સુધારી, નવડાયા ધોવડાયા, બાલ બાલ કાપ્યા, એમના કપડાં પહેરાયા નવા. પછી એમને બધી રીતથી વાતચીત કરી એમને. તો મહારાષ્ટ્રના રહેવાસી છે, મના ભાઉ કરીને નામ છે એમનું, અને એમને રહી ગયા છે બરોડા આશ્રમમાં. એમની કન્ડિશન હમણાં સારી છે.
ઓકે, તમારું નામ?
મારું નામ છે વસીમ ખત્રી.